અપલેટા માંગ એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ યોગિક ની શાખા એમરોન કંપની દ્વારા એમરોન બેકરી અને ઓઇલ વિશે માહિતી આપી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નાગનાથ ચોક ખાતે વર્ષોથી કાર્યરત અને તમામ વાહનોની બેટરીની વિશાળ શાખા ધરાવતી યોગી બેટરી અને એમરોન કંપનીના સહયોગથી ઉપલેટામાં વિશાળ સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં તેમની સફળતાને વર્ષોથી આગળ લઈ આવનાર એમરોન બેટરીની વિશાળ રેન્જ તેમજ હાલમાં જ લોન્ચ કરેલ એમરોન ઓઇલ પણ શરૂ કરી રહ્યા હોય જેમાં યોગી બેટરી સર્વિસ દ્વારા ઉપલેટાની જનતાને ખૂબ જ સારી ગિફ્ટ સાથે સારી ઓફરો આપવાનું નક્કી કર્યું છે ત્યારે આવા ભવ્ય કાર્યક્રમની સફળતાને લઈ યોગી બેટરી સર્વિસે સમગ્ર ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટ સરફરાજ કોડી મેરા નામ અભિષેક શાસ્કર છે મેં અમદાવાદથી આયો હું મેં એમરોન કંપનીના એઝે બ્રાન્ચ મેનેજર હે ગુજરાત કો હેન્ડલ કરતો હું પુરે આજ હમ લોકો ને યોગી બેટરી કે તત્વાદાન મે એક મેરેથન મીટિંગ કા આયોજન કિયા થા ઉપલેટા કે અંદર આપણે અમારા મેકેનિક ભાઈઓ કો 100 સે ઉપર મેકેનિક ભાઈઓ કો યહ આયોજન માં આમંત્રિત કિયા થા લેકિન ઉસકો उपरांत हमारे पास कम से कम डेढ़ से प्लस लोग आए और जिन्होंने हमारी कंपनी की टेक्नोलॉजी को और हमारी बैटरी को जाना समझा आज हम लोगों ने मीटिंग का आयोजन किया था हमारे एक नए प्रोडक्ट को लेकर जिसका नाम है एमरॉन हाई लाइफ ल्यूब जिसको लोगों ने काफी सराहा है और उम्मीद है कि हम उस मुकाम पर ल्यूब को भी लेकर जाएंगे जैसा कि हम बैटरी को लेकर जाए नमस्कार हूँ अमित देत्रोजा तिलक एंटरप्राइज वती आ, અહીંયા આપણે યોગી બેટરી સર્વિસ ઉપલેટા તરફથી આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર આપણે એમરોન બેટરી તો આપણે આટલા વર્ષોથી આપણે ઓળખીએ જ છીએ પણ આજે નવી પ્રોડક્ટ એક બેટરી લાઈનની અંદરથી અલગ થઈને એક ઓઈલનું પણ લોન્ચ કરેલું છે જે ટ્રેક્ટર માટે ટુ વ્હીલર માટે અને દરેક પ્રોડક્ટ માટે થઈને ઓઇલ પણ લોન્ચ કરેલું છે એમરોન બ્રાન્ડે તો એના માટે આજે ખૂબ જ સરસ આયોજન કરેલું હતું કંપની વતી અને યોગી બેટી સર્વિસ ઉપલેટા તરફથી તો બધા મિત્રોને અને અહીંયા આવવા બદલ ખૂબ ધન્યવાદ છે અને અહીંયા જે ઉપસ્થિતિ જે લોકોની હતી મિકેનિક ભાઈઓની આપણે એસી નેવ સો લોકોની ઉપસ્થિતિની આયોજન હતું પણ એના બદલે અમને સરસ મજાનું આયોજનનો લાભ મળીને સવાસોથી દોઢસો લોકો જણો ઉપસ્થિત રહેલા છે તો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સર્વે જેની ઉપસ્થિતિ માટે અને આપ સર્વે ભાઈઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ Namaskar.